કદી એવો વિચાર આવ્યો છે કે જ્યારે પાપ એની ચરમસીમાએ પહોંચી જશે ત્યારે શું થશે? ખબર છે, આપણા હિન્દુ શાસ્ત્રોમાં આને લઈને કેટલીક એવી ભવિષ્યવાણીઓ છે જે ખરેખર ચોંકાવી દે. તો ચાલો, આજે આપણે એ જ રહસ્યમયી ભવિષ્યવાણીઓ પરથી પડદો ઉઠાવીએ જે કલયુગના અંત તરફ ઇશારો કરે છે. જુઓ, આ કંઈ ખાલી સવાલ નથી. આ એક એવી ચિંતા છે જે યુગો યુગોથી મહાપુરુષો અને ઋષિમુનિઓના મનમાં પણ ઘોડાતી રહી છે. તો આપણા પવિત્ર ગ્રંથો આ મોટા સવાલનો શું જવાબ આપે છે? ચલો, સાથે મળીને આ રહસ્યની ઊંડાઈમાં ઉતરીએ. અને હા, આ કોઈ કાલ્પનિક વાર્તા નથી, બરાબર? પણ ગરુડપુરાણ જેવા આપણા પવિત્ર ગ્રંથોમાં આપેલી એક એકદમ ગંભીર ચેતવણી છે, જે આપણને આવનારા સમયના જે પડકારો છે, જે વાસ્તવિકતા છે, એનાથી માહિતગાર કરે છે. વાત શરૂ થાય છે મહાભારતના યુદ્ધ પછી. યુદ્ધ તો જીતી લીધું, પણ રાજા યુધિષ્ઠિર, એમના મનમાં જરાય શાંતિ નહોતી. એમને કલયુગના આગમનની ચિંતા કોરી ખાતી હતી. માનવતાનું ભવિષ્ય કેવું હશે એ વિચારીને એ ડરી રહ્યા હતા. હવે યુધિષ્ઠિરની આ ચિંતાનું મૂળ હતું ચાર યુગોનો સિદ્ધાંત. જુઓ, સતયુગથી શરૂઆત થઈ, જે સત્યનો યુગ હતો. પછી જેમ જેમ યુગ બદલતા ગયા, એટલે કે ત્રેતાયુગ, દ્વાપરયુગ, તેમ તેમ ધર્મ અને ન્યાય ઘટતા ગયા. અને કલયુગ, એ તો આ પતનનો જાણે કે અંતિમ તબક્કો છે. એવો સમય જ્યારે અધર્મ એની ચરમસીમા પર હશે. તો પોતાની આ ચિંતાનું સમાધાન શોધવા માટે પાંચે પાંડવભાઈઓ સીધા ભગવાન શ્રી કૃષ્ણ પાસે પહોંચ્યા. પણ કૃષ્ણાએ કોઈ સીધો જવાબ ન આપ્યો, પણ એમને એક રહસ્યમય યાત્રા પર મોકલી દીધા. તો ભગવાન કૃષ્ણે શું કર્યું? એમણે પાંચે ભાઈઓને જુદા જુદા એકદમ રહસ્યમય જંગલોમાં મોકલ્યા અને કહ્યું, તમે ત્યાં જે જોશો એ જ તમારા સવાલનો જવાબ હશે. હવે સવાલ એ હતો કે ભાઈઓએ એવું તો શું જોયું? ચાલો, એમની સાથે આપણે પણ આ રહસ્યમય સફર પર જઈએ. યુધિષ્ઠિરે જે જોયું એ તો બહુ જ અજીબ હતો. એક મહાકાય હાથી, પણ એને એક નહીં, બે સૂંઢ હતી અને એ પોતાની બંને સૂંઢોથી આજુબાજુ બધું જ નષ્ટ કરી રહ્યો હતો, જાણે એની તાકાત બેકાબૂ બની ગઈ હોય. આ જોઈને એમને ભારે નવાઈ લાગી. બીજી બાજુ અર્જુને એક એવું પક્ષી જોયું જેની પાંખો પર વેદની ઋચાઓ લખેલી હતી, જ્ઞાન અને પવિત્રતાનું પ્રતીક. પણ ચોંકાવનારી વાત એ હતી કે આ પવિત્ર પક્ષી એ મૃત જીવોનું માંસ ખાઈ રહ્યું હતું. વિચારો, આ કેવો વિરોધાભાસ હતો! ભીમે એક એવું દૃશ્ય જોયું જે જોઈને કોઈનું પણ હૃદય કંપી ઉઠે. એક ગાય પોતાના જ વાછરડાને એટલા પ્રેમથી ચાટી રહી હતી કે પેલું વાછરડું લોહી લુહાણ થઈ ગયું. આ કેવી માયા, કેવી મમતા, જે પોતાના જ સંતાનને દુઃખ પહોંચાડી રહી હતી! સહદેવે તો વળી એનાથી પણ વિચિત્ર દૃશ્ય જોયું. ત્યાં સાત કૂવા હતા. છ કૂવા પાણીથી છલ્લોછલ ભરેલા હતા, પણ એમની બરાબર વચ્ચે જે સૌથી ઊંડો કૂવો હતો એ તદ્દન સૂકો ભટ્ટ હતો.
આટલું બધું પાણી હોવા છતાં આ ખાલીપણું, આ શું બતાવતું હતું? અને નકુલે શું જોયું? એમણે જોયું કે એક મોટો પથ્થર પહાડ પરથી નીચે ગબડી રહ્યો હતો. રસ્તામાં આવતા મોટા મોટા ઝાડને પણ ઉખાડી નાખતો હતો. પણ જેવો એક નાનકડા કોમળ છોડ પાસે આવ્યો, એ ત્યાં જ થંભી ગયો, જાણે કોઈએ બ્રેક મારી દીધી હોય. હવે પાંચેય ભાઈઓ પાછા ફર્યા. બધાના મનમાં હજારો સવાલો અને પોતાના વિચિત્ર અનુભવો. હવે વારો હતો ભગવાન કૃષ્ણનો, આ બધા રહસ્યો પરથી પડદો ઉઠાવવાનો. કૃષ્ણએ એક એક કરીને દરેક દૃશ્ય પાછળ છુપાયેલું કલયુગનું સત્ય સમજાવવાનું શરૂ કર્યું. કૃષ્ણએ પહેલો ખુલાસો કર્યો. એમણે કહ્યું કે કલયુગમાં જે શાસકો હશે ને, એ બે મોઢાવાળા હશે. એક મોઢાથી એ લોકોની સેવાની વાતો કરશે, પણ બીજા મોઢાથી એ જ લોકોનું શોષણ કરશે. સત્તાનો ઉપયોગ પોતાના સ્વાર્થ માટે જ કરશે. પેલા પક્ષીનો અર્થ શું? એનો અર્થ એ હતો કે કલયુગમાં જ્ઞાની લોકો તો હશે, પણ એમનું જ્ઞાન અને આચરણ અલગ અલગ હશે. એ લોકો જ્ઞાનનો ઉપયોગ ધન અને સન્માન મેળવવા માટે કરશે, ધર્મ માટે નહીં. પછી કૃષ્ણએ પેલી ગાયની વાત સમજાવી. કલયુગમાં પ્રેમ અને મમતા પણ બંધન બની જશે. માતા પિતા પોતાના બાળકોને એટલો બધો પ્રેમ કરશે, એટલો મોહ રાખશે કે એ જ પ્રેમ એમના વિકાસમાં અવરોધ બનશે, એમને આત્મનિર્ભર બનવા જ નહીં દે. અને પેલા કૂવા, એ એવા સમાજનું ચિત્ર હતું જે બહારથી તો ખૂબ ધનવાન હશે, પણ અંદરથી એકદમ ખોખલો. લોકો પાસે પૈસા, સુખ સુવિધાઓ બધું જ હશે, પણ એકબીજા માટે દયા, કરુણા કે પ્રેમ નહીં હોય. બાજુમાં કોઈ ભૂખ્યું હશે તો પણ કોઈને ફરક નહીં પડે. અને છેલ્લે સૌથી અગત્યની વાત, આશાનું એક કિરણ. કૃષ્ણએ સમજાવ્યું કે કલયુગમાં મોટામાં મોટી સત્તા કે સંપત્તિ પણ વિનાશને રોકી નહીં શકે. પણ જે વ્યક્તિના મનમાં ઈશ્વર પ્રત્યે સાચી શ્રદ્ધા હશે, એ નાના છોડની જેમ મોટામાં મોટા સંકટને પણ રોકી શકશે. ભક્તિ જ એનો સૌથી મોટો બચાવ બનશે. તો પાંડવોની આ વાર્તા એ તો કલયુગના નૈતિક પતનના સંકેતો હતા, પણ આ તો ખાલી શરૂઆત હતી. આપણા ગ્રંથો, ખાસ કરીને ગરુડપુરાણ, આપણને પ્રલયના કેટલાક સીધા અને ભયાનક સંકેતો પણ આપે છે. ચાલો હવે એના પર એક નજર કરીએ. તો સવાલ એ છે કે આપણને કઈ રીતે ખબર પડશે કે અંત હવે નજીક છે? ગરુડપુરાણ મુજબ ચાર મુખ્ય સંકેતો દેખાશે. પહેલું, માણસનું આયુષ્ય એકદમ ઘટી જશે. બીજું, સમાજમાંથી નૈતિકતા ગાયબ થઈ જશે. ત્રીજું, પ્રકૃતિ સાથ આપવાનું બંધ કરી દેશે. અને ચોથું, એક ભયંકર દુકાળ આખી પૃથ્વી પર છવાઈ જશે. પણ આ બધામાં સૌથી વધારે ચોંકાવનારી વાત તો એ છે કે માણસનું સરેરાશ આયુષ્ય ઘટીને ફક્ત વીસ વર્ષનું થઈ જશે. જરા વિચારો, ફક્ત વીસ વર્ષ! અને એટલું જ નહીં, બાર વર્ષની નાની ઉંમરમાં જ શરીરમાં વૃદ્ધાવસ્થાના લક્ષણો, જેમ કે સફેદ વાળ અને કરચલીઓ દેખાવા માંડશે.
ચાલો, હવે વાત કરીએ ભવિષ્યવાણીના સૌથી અંતિમ અને કદાચ સૌથી ભયાનક તબક્કાની, કે આખી પૃથ્વીનો વિનાશ કેવી રીતે થશે. કહેવાય છે કે એક નહીં પણ સાત સૂર્યો એકસાથે આકાશમાં દેખાશે. એમની ગરમી એટલી બધી હશે કે પૃથ્વી પરનું બધું જ પાણી વરાળ બનીને ઉડી જશે, ધરતી બળીને રાખ થઈ જશે. અને પછી વર્ષો સુધી એવો ભયંકર વરસાદ પડશે જે આખી દુનિયાને પાણીમાં ડૂબાડી દેશે અને આ રીતે સૃષ્ટિનો અંત આવશે. પણ આટલો ભયાનક અંત હોવા છતાં આ માત્ર વિનાશ નથી, આ એક પ્રકારની શુદ્ધિકરણની પ્રક્રિયા છે. ભગવાન વિષ્ણુ કહે છે કે જ્યારે પાપ અને અધર્મ ચરમસીમાએ પહોંચી જાય ત્યારે આવો સંહાર જરૂરી બની જશે, જેથી એક નવી, શુદ્ધ અને સાત્વિક સૃષ્ટિનું ફરીથી સર્જન થઈ શકે.
તો અંતે આ બધી ભવિષ્યવાણીઓ આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભા રાખે છે. શું આ ફક્ત એક ડરાવના અંતની વાર્તા છે કે પછી વર્તમાનમાં યોગ્ય રીતે જીવવા માટેની એક મોટી ચેતવણી છે? કદાચ આનો સાચો સંદેશ એ નથી કે અંત કેવો હશે, પણ એ છે કે આજે, અત્યારે આપણી પાસે સાચો રસ્તો પસંદ કરવાનો મોકો છે.